અને છેલ્લે વાત ગુજરાતના એવા ભવિષ્યની કરવી છે કે જે ભૂતકાળની પરંપરાઓ ખતમ થાય એના પછી ભવિષ્ય માટે પ્રશ્ન કરે છે, વર્તમાન માટે પણ પ્રશ્ન કરે છે. સફારી નામનું મેગેઝિન આવતું, સફારી સ્કોપ, આ બધું જેણે વાંચ્યું છે એને ખબર છે કે એમણે એમણે ગુજરાતને એવું કોન્ટેન્ટ આપ્યું અને ગુજરાતના બાળકોની આંખોમાં કુતૂહલતા રોપી અને કુતૂહલતા પછી એમણે એને એક આકાશ આપ્યું ઉડવા માટે કે જ્યાં એ કલ્પના કરતા થયા. ગુજરાતના સાવ અંતરિયાળ વિસ્તારના ગામડામાં રહેલું બાળક જો ઇઝરાયલ કે રશિયા વિશે જાણી શકે છે કે પછી દેશની સેના શું કરી રહી છે કે કઈ મિસાઇલો વપરાઈ રહી છે કે કઈ ટેકનોલોજી છે કે જે આવી રહી છે દુનિયામાં, ઇન્ટરનેટનો જમાનો પણ આવશે, એ આવ્યો નહોતો અને એ વખતે જ્યારે કમ્પ્યુટર કે સુપર કમ્પ્યુટરની વાતો થતી હતી ત્યારે સફારી એ બહુ જ બધાના જીવનમાં દિશા સૂચક બનીને આવી. એ ગુજરાત રાજ્ય કે જ્યાં ડાયરામાં પેલી ઘોર કરવામાં કરોડો રૂપિયા વપરાતા હોય કે નખાતા હોય કે પછી સરસ્વતીની સાધના અને એની ચાહના માટે લાખો રૂપિયા, કરોડો રૂપિયા દાન થતા હોય, જ્યાં દિવસમાં કરોડો રૂપિયા વેસ્ટ પણ થતા હોય, જ્યાં દિવસમાં લાખો કરોડો માણસો ઘણીવાર જુગારમાં અને ક્રિકેટના સટ્ટામાં માણસો હારી જતા હોય, એ ગુજરાત રાજ્યમાં સફારી મેગેઝિન પાસે વાચકો નથી, વાંચવાવાળો વર્ગ નથી. અને એટલા જ માટે એક્યાસી વર્ષની ઉંમરે નગેન્દ્ર વિજય દાદાએ કહ્યું છે કે સફારી મેગેઝિનની સફર પૂરી થાય છે. સફારીની સફર પૂરી થવી એ એકદમ સામાન્ય ઘટનાની જેમ પણ કદાચ જોવાઈ શકે છે કે હા ભાઈ, એક મેગેઝિન હતું, ન ચાલ્યું તો બંધ થઈ ગયું. પણ એ માત્ર એક મેગેઝિન નહોતું. કન્ટેન્ટના કે વિજ્ઞાન કે જ્ઞાન માટે લખાતા કશું જ નહોતું લખાતું, સાવ શૂન્યાવકાશ હતો. એની વચ્ચે ઉપસીને આવેલો કે ઉભરીને આવેલો એક એવો દીપક હતો કે જેણે ગુજરાતની પેઢીને એક દિશા બતાવી. સફારી મેગેઝિન ન વંચાવાના કે સમયની સાથે ન બદલાયું અને બાકીના ઘણા બધા તમે તર્કબદ્ધ કારણો આપી શકો છો, પણ એ ગુજરાત રાજ્ય કે જ્યાં પૈસાની આપણે એવું કહીએ છીએ કે સરખામણી એ ખોટ નથી, ત્યાં વિજ્ઞાન માટે બાળકોની અંદર જિજ્ઞાસાની વૃત્તિ રોપવાની આપણી જે આપણી ઈચ્છા શક્તિ પર બહુ બધા સવાલો છે. આ વિષય પર મેં ખૂબ વિસ્તારથી એમની સાથે વાત કરી છે. આખું પોડકાસ્ટ તમે અમારી પોડકાસ્ટ ચેનલ પર જોઈ શકો છો. એનો એક અંશ માત્ર તમને એ સંવાદમાં ઘણું બધું એવું છે કે જે એમની સાથે વાત કરતી વખતે મને એવું લાગતું હતું કે અહીંયા વાગી રહ્યું છે. એ જે પણ બોલી રહ્યા હતા અને હું જે પણ એમને સતત સાંભળી રહી હતી ત્યારે એવું લાગતું હતું કે એ પ્રશ્નો મારા માટે છે, એ પ્રશ્નો આખા ગુજરાત રાજ્ય માટે છે. આપણે આપણા બાળકોને શું આપીને જવા માંગીએ છીએ, કઈ પરંપરાના એમને વાહક બનાવવા માંગીએ છીએ, શું આપણે ઇતિહાસથી એમને રૂબરૂ કરાવવા માંગીએ છીએ, શું આપણે રાજ્યની, દેશની અને દુનિયાની ભૂગોળથી એમને અવગત કરાવીશું, શું આપણે એમને વૈજ્ઞાનિક શોધોથી સાવ દૂર રાખીશું, શું એમની પાસે મોબાઈલ છે હાથમાં, સરસ મજાનો ફટાફટ સ્ક્રોલ કરી શકે છે, દુનિયા એમની મુઠ્ઠીમાં છે, પણ એમને મુઠ્ઠી ખોલીને દુનિયામાં શું છે એનું તત્વ જાણવામાં રસ છે કે કેમ? એટલે બધું જ છે, બધી જ સુખ સુવિધાઓ છે, સગવડ છે, કોઈ એટલી બધી સમસ્યાઓ નથી, પૈસા એ છે, અને છતાંય સફારી વાંચવાવાળો વર્ગ નથી, કોઈ પણ સ્વરૂપે વાંચવાવાળો વર્ગ નથી. એટલે પ્રશ્ન ખાલી લવાજમનો નહોતો, પ્રશ્ન ખાલી પૈસા નથી ભરતા ને એટલે બંધ થઈ ગયો એનો નથી. એક્યાસી વર્ષના નગેન્દ્ર વિજયની આંખોમાં એ પીડા હતી કે પ્રશ્ન તો લવાજમ આપવાવાળા અને પૈસા આપવાવાળા તો બહુ જ બધા લોકો છે, જાહેરાત વગર ચાલતું એ મેગેઝિન હતું. પૈસાના અભાવે સફારી બંધ નથી થઈ રહ્યું, વાચકોના અભાવે બંધ થઈ રહ્યું છે. ગુજરાત રાજ્યએ પોતાને પ્રશ્ન કરવાનો સમય છે. ડાયરાનો વિરોધ નથી. ક્રિકેટ સ્ટેડિયમની બહાર આજે જ અમારા રિપોર્ટર ગયા હતા. આરસીબી અને પંજાબની વચ્ચે જંગ થવાની છે અને એટલા બધા માણસો, એટલે લાખો માણસો એકદમ ક્રેઝી થઈને ગાંડા કાઢતા દેખાય ત્યાં તમને, અથવા એમનો પ્રેમ દેખાય, એમનો ગાંડપણ સાથેનો પ્રેમ દેખાય ક્રિકેટર્સ માટે, કે એ જે રીતે ખર્ચા કરે, બ્લેકમાં બે હજાર રૂપિયાની ટિકિટ પચીસ પચીસ હજાર ને પચાસ પચાસ હજાર રૂપિયામાં પણ ખરીદી શકે, એટલા બધા આમ પૈસા વહાવતા હોય એવા લોકો દેખાય. જ્યાં બધું જ હોય, જ્યાં સૌથી મોટું સ્ટેચ્યુ હોય, જ્યાં સૌથી મોટું સ્ટેડિયમ હોય, જ્યાં શેર માર્કેટમાં રોકવાવાળા પૈસા હોય ને જ્યાં રોવાવાળા એટલા હોય ને કમાવાવાળા એટલા હોય, જ્યાં ધંધો હોય, જ્યાં નવરાત્રિમાં એક એક ડ્રેસ પાછળ હજારો રૂપિયા ખર્ચી શકવાવાળું યુવાધન હોય, એ ગુજરાત રાજ્યમાં વાચકોના અભાવે સફારી બંધ થઈ રહ્યું છે. જે ગુજરાત રાજ્યની અસ્મિતા અને ગૌરવના આટલા બધા બહુ ભારે ભારે શબ્દો સાથે આપણે જે દરરોજ વાતો કરીએ છીએ અને જેના રાજકારણ વિશે વાતો કરીએ છીએ અને જેની રાજનીતિ પર ગૌરવ લઈ રહીએ ગૌરવ ગૌરવ લઈએ છીએ અને બહુ જ મોટી મોટી વાતો કરી રહ્યા છીએ, એ ગુજરાત રાજ્યમાં વાચકોના અભાવે સફારી બંધ થઈ રહ્યું છે. આપણને શું રસ છે, આપણે કઈ પેઢી પેદા કરી અને આપણે હવે શું પેદા કરી રહ્યા છીએ? આપણું ભવિષ્ય આપણને ખરેખર એકદમ ઉજ્જવળ ને બહુ જ સરસ લાગી રહ્યું છે તો આપણા બાળકો મોબાઈલ સામે ન ધરે મમ્મી ત્યાં સુધી મોઢામાં કોળીઓ નથી ઉતારતા. આપણા બાળકોમાં કુતૂહલતા નથી, એ મરી રહ્યા છે, રોબોટ્સ બની રહ્યા છે. એ બધાની વચ્ચે તમને ખાલી એ યાદ કરાવવું છે કે વાચકોના અભાવે સફારી બંધ થયું છે. સફારી હવે ફિઝિકલ ફોર્મમાં કે પ્રિન્ટ ફોર્મમાં નથી આવવાનું, પણ એક્યાસી વર્ષના નગેન્દ્ર વિજયની એ જીવતી આશા અથવા એમનો એ પ્રયત્ન કરવાનોની ઈચ્છા શક્તિ કે જે કહી રહ્યા છે કે ભલે આ રીતે નહીં તો બીજી કોઈ રીતે પણ હું પ્રયત્ન કરીશ, તો એ ખાલી પ્રશ્ન છોડીને જાય છે કે આપણે જેટલો ખર્ચો કરીને ક્રિકેટ સ્ટેડિયમમાં જઈને મેચ રમી શકીએ છીએ એટલા લોકો ક્રિકેટ રમતા નથી પોતાના શરીર માટે. આપણે જેટલી આમ સરસ રીતે સરસ્વતીની સાધના નામે પેલા ડાયરાના કલાકારો પર આમ ઘોર કરીએ છીએ અને પછી સરસ્વતીના ચરણોમાં લક્ષ્મી લક્ષ્મી એવા ભાવ સાથે આપણે એવું કહીએ છીએ કે કરોડો રૂપિયા વરસાવ્યા, અહીંયા તો કરોડોની જરૂર જ નથી અને તોય બસો રૂપિયા ન ભરી શકતા વાચકો અને એની વાંચવાની ઈચ્છા શક્તિના અભાવે સફારી બંધ થઈ રહ્યું છે. આખો ઇન્ટરવ્યૂ, આખો સંવાદ અને નગેન્દ્ર વિજય સાથેની એ વાતો તમે જમાવટ પોડકાસ્ટ ચેનલ પર જોઈ શકશો. અત્યારે તો એનો એક અંશ માત્ર તમે સાંભળો.
કોચિંગ ક્લાસ શું કામ? પણ કોચિંગ ક્લાસ શેના માટે? જો કોચિંગ ક્લાસ હોય તો શાળા શા માટે છે? જો શાળા છે તો કોચિંગ ક્લાસ શેના માટે છે? કોઈ સમજાવી શકે છે મને? તો શિક્ષણ એટલે શું છે? કેળવણી અને શિક્ષણ વચ્ચેનો ભેદ ખબર છે? હું કહું કે આ ભાજપ સરકાર જે હતી, હું રાજકારણ નથી બોલતો, પણ એ જે મારે એક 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 લિંક તો જોડવી પડે ને એટલા ખાતર બોલી રહ્યો છું, બાકી પાઇપમાં મારે નથી પડવું.
હમ હમ.
એનો શિક્ષણ મંત્રી ભુવા ડાકલિયાના ખેલ જુએ છે.
મારે એક પ્રવચનમાં કહેવાનું થયું કે આ આપણને આ શિક્ષણ મંત્રીની જરૂર નથી, આ મંત્રીને શિક્ષણની જરૂર છે.
તમને સંતોષ છે કે ફરિયાદ છે? હાલ હાલ શું સ્થિતિ છે?
ફરિયાદ કોની સામે કરું? મારી સરકાર સામે ફરિયાદ છે કે જે કે જેણે સોશિયલ મીડિયા બહુ સસ્તું બનાવી દીધું છે, ચીપ બનાવી દીધું છે, એટલે એ ફરિયાદ છે. મા બાપો સામે બી ફરિયાદ છે કે એમને સાડા ત્રણસો રૂપિયાનો પીઝા ખવડાવશે, જે પ્યોર મેંદો છે, આયુર્વેદ મુજબ તો આહાર બી નથી, પણ બસો રૂપિયાની બુક નહીં અપાવે. જનજાગૃતિ લાવતા નથી, નથી ટ્રાફિકની ઠેકાણા કંઈ. એટલે વર્ષો પહેલાં જ્યારે આપણે આઝાદ થયા ત્યારે પહેલું જે ડેલિગેશન જાપાનનું આવ્યું ને, ત્યારે એક પત્રકારે પૂછ્યું હતું ડેલિગેશનના અંતે કે તમને શું લાગે છે અમારું ભવિષ્ય આઝાદી પછી તરત? કે you will never progress because you are dishonest people. હા, આ બધામાં મારે સફારી એ રીતે કાઢવું હતું, એ રીતે કાઢવું હતું કે કંઈક એજ્યુકેશન મળે, સંસ્કાર મળે. મને તો કોઈ મને સાંભળવા તૈયાર નથી. મારી તકલીફ એ છે કે હું ભાડાનું ટટ્ટું નથી થઈ શકતો ને, મારી તકલીફ એ છે. તમે મારી કલમ ખરીદી નથી શકતા, કારણ કે મા સરસ્વતીની ની માલિકીની છે. સુવાળી ચામડી હોય ને આ રાજકારણીઓની સરખામણીએ તો ગેંડાની, રાજકારણીઓની સરખામણીએ સુવાળી ચામડી કોઈની હોય ને હેમા માલિનીના ગાલ જેવી, તો આ ગેંડાની.
કહ્યું હતું ને કે તારી હાક સુણી કોઈ ના આવે તો તું એકલો જાને રે.
એવું અમારા વેણીભાઈ કીધું છું ને કે આપણામાંથી કોક તો જાગે, કોઈ જાગે કે કોઈ ના જાગે, તું જાગ્યો તો તું જાગે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.